મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિસાવદર પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. કિરીટ પટેલના ચૂંટણી નામાંકન દાખલ કરવા સમયે હાજરી આપી. એમએલએ જયેશ રાદડિયા, હર્ષદ રીબડિયા પણ હાજર રહ્યા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે ભાજપના વિસાવદર બેઠકના ઉમેદવાર કિરીટભાઈ પટેલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તથા આ સીટ પરના પ્રભારી જયેશભાઈ રાદડિયા સહિતના અનેક આગેવાનો તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ આ તકે ઉમેદવાર સહિતના મહાનુભાવોએ વિસાવદર બેઠક પર ભાજપ જંગી બહુમતીથી વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ની ભાવનાનો વધુ વ્યાપક બનાવીને વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણનું ચાલક બળ બનવું છે. તેના માટેનો એક જ માર્ગ છે અને એ છે વિકાસનો માર્ગ. ગુજરાતને વડાપ્રધાન શ્રી વિઝનરીનો અઢી દાયકાથી લાભ આપણને મળી રહ્યો છે અને આદરણીય વડાપ્રધાનશ્રીએ વિકાસની જે રાજનીતિ વિકસાવી છે તેના મૂળમાં વિસાવદર પણ રહેલું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પહેલી સરકારના મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુબાપાની કર્મભૂમિ પણ વિસાવદર છે. આજે જ્યારે હું વિસાવદરની જનતા સમક્ષ ઊભો છું ત્યારે હું સ્વ કેશુબાપાને પણ નતમસ્તક વંદન કરું છું. આજે વિકાસ અને વિકાસની રાજનીતિ, આજે છાપામાં તમે કદાચ ઘણા બધા વેપારીઓ હશે તો વાંચ્યું હશે કે જે રીતે જીએસટીની આવક 2 લાખ કરોડ રૂપિયા થઈ છે, 2 લાખ કરોડ રૂપિયા. અને મારે એટલું જ કહેવું છે કે જ્યારે વેપારી આ ટેક્સ ભરતો હોય તો એ ટેક્સ ભરે કેવી રીતે ભરે? કે જ્યારે એના ધંધા રોજગાર સારી રીતે ચાલે, અને ધંધા રોજગાર સારી રીતે ચાલે એનો મતલબ કે પ્રમાણમાં એમને જોઈતી દરેકે દરેક વસ્તુ સરકાર દ્વારા ખૂબ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા હોય, એમને જોઈતી વીજળીની વ્યવસ્થા હોય, રોજગારીની વ્યવસ્થા હોય, એ બધું જ એમને મળી રહે છે પર્યાપ્ત સર.
માત્રામાં મળી રહે છે. કનેક્ટિવિટી હોય, ટ્રાન્સપોર્ટેશન હોય, એ બધી જ રોડ રસ્તા હોય, રેલ વ્યવસ્થા હોય, સમુદ્રી વ્યવસ્થા હોય, દરેકે દરેક વસ્તુ સારી રીતે મળી રહી છે, એટલે આટલો ટેક્સ આવ્યો છે.
આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિ અને અન્ય અમારા કેબિનેટ મંત્રીશ્રીઓ, ગુજરાતના જેતપુર જામકંડોરણા મત વિસ્તારના ધારાસભ્ય મારા પરમ મિત્ર જયેશભાઈ રાદડિયા અને અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં આજે મેં નોમિનેશન ફાઇલ કરેલ છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં 157 ગામે ગામના ગામે ગામથી ખેડૂત મિત્રો, વેપારીઓ, તમામ લોકો એ અમને આજે આશ્વાસ આપેલ છે અને બધા જોડાયેલ છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે તેની મને આશા છે.
ખાસ કરીને હવે 800 દિવસ આપે જેમ છે, કેવો રોડ મેપ, કેવા કામો કરશો તમે?
અમારી પાસે સમય ઓછો છે, કામ વધારે છે. 2012થી આ વિધાનસભા સીટમાં અમારું પ્રતિનિધિત્વ નહોતું અને અમને જનતા તક આપવાની જ છે. એ તક આપી અને અમારા ત્રણે ત્રણ તાલુકાના જે કંઈ નાના મોટા પ્રશ્નો છે એ 800 દિવસની અંદર એનો રિઝોલ્વ કરવા માટેનું મેં જાહેરમાં શપથ કરેલ છે.
અચ્છા, ખાસ કરીને જોવા જઈએ કિરીટભાઈ, તો ત્રણે ત્રણ ઉમેદવારો છે એ લેવા પટેલ સમાજમાંથી આવે છે. આ પાર્ટી ગણો, ભાજપ ગણો કે કોંગ્રેસ ગણો, તો એક સમાજનો કેવો મૂડ લાગે છે?
અમે કોઈ ચોક્કસ સમાજ નહીં, પરંતુ અઢારે વરણ, જ્ઞાતિ જાતિની રાજનીતિ અમે કરતા નથી. દરેક સમાજને, દરેક ગામમાં દરેક સમાજના લોકો રહે છે, એને સાથે રાખી બધાનો વિશ્વાસ સંપાદિત કરી અને 19મી તારીખે દરેક સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપી અને મને વિજય બનાવે. નરેન્દ્ર મોદી સાહેબની જે ઓપરેશન સિંદૂર પછી પ્રથમ ઇલેક્શન જે ગુજરાતમાં થઈ રહ્યું છે એનો પરચો મતદાર ભાઈઓ બતાવવાના છે. જે રીતે ઓપરેશન સિંદૂરમાં ભારતનો વિજય થયો છે એ જ રીતે વિસાવદરમાં ભાજપનો વિજય થશે તેની મને આશા છે.
ખાસ કરીને જોવા જઈએ તો છેક આ ચૂંટણી હાઈ પ્રોફાઇલ બની છે અને છેક મોહમ્મદ ગઝની સુધીના એલિગેશન થયા છે, શું કહેશો આપ?
આમ આદમી પાર્ટીના નેતાઓએ ભારતીય જનતા પાર્ટી અને અહીંની જનતાને મોહમ્મદ ગજનીના જે વારસદારો કયા હતા એના માટે અમે આ ટિપ્પણી કરેલ છે. અમે કોઈ શબ્દની લડાઈમાં પડવા માંગતા નથી. અમે લોકોના કામ કરી અને મત મેળવવા માટે અમે આગામી દિવસોમાં પ્રજા સમક્ષ રજૂ કરશું.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમારા
ઊંચું રાખ.
વચ્ચે નહીં બોલ.
પ્રદેશ નેતૃત્વએ કિરીટભાઈ પટેલના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં, હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે પહેલા વિજય સંકલ્પ સંમેલન, બાદમાં રેલી અને આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વિધાનસભાની ચૂંટણી અમે જંગી બહુમતી સાથે જીતશું.
2012થી અત્યાર સુધીની અંદર દરેક ચૂંટણીની અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આનો સામનો કરવો પડે, પણ એક ટીમ ભાજપ બની અને જે રીતે દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, રાજ્યની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ અને જે પ્રમાણે સમગ્ર દેશે અને રાજ્યના પરિણામો જોયા છે, અનેકવિધ વિકાસની વાતો, સરકારની યોજનાઓ નાના છેવાડાના ગરીબ પરિવાર સુધી પહોંચાડવાની અંદર સરકારને સફળતા મળી છે.
દેખાતો નથી. ભાર્ગવ, ઊંચું કરો તો દરબાર નથી આવતો.
કાર્યકર્તાઓની વાત આવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા એક બની અને ચૂંટણી અંદર કામ લાગે છે. એટલે બધો ઓવરઓલ માહોલ જોઈ અને મને પૂર્ણ વિશ્વાસ છે, પાર્ટીના કાર્યકર્તાઓની શક્તિ ઉપર ભરોસો છે કે આ વિધાનસભાની પેટા ચૂંટણી અમે જંગી બહુમતી સાથે જીતશું.